વર્ષો વર્ષ દુર્ઘટનાઓ બનતી રહે છે અને લોકો જીવ પણ ગુમાવતા રહે છે, પરિવારજનો કલ્પાત કરતા રહે છે અને ન્યાય માટે વલખા મારતા રહે છે, પણ પરિણામ કાંઈ જ નથી આવતું. દર્શક મિત્રો, તપાસની વાતો થાય છે અને એટલામાં તો બીજી દુર્ઘટના ઘટી જાય છે. ગુજરાતમાં આજે ફરી એકવાર પુલ તૂટી પડવાની ગંભીર દુર્ઘટના સામે આવી હતી. મહીસાગર નદી પર આવેલા ગંભીરા પુલ વચ્ચે તૂટી પડ્યો આ પુલ ઓગણીસો છ્યાસીમાં બનાવવામાં આવ્યો હતો અને છેલ્લા ઘણા વર્ષોથી આ પુલ જર્જરિત હાલતમાં હતો. વારંવાર રજૂઆત કરવા છતાંય આ પુલની યોગ્ય મરામત કરવામાં આવી ન હતી અને જેના પરિણામે આજે આ દુર્ઘટના સર્જાઈ અને અત્યાર સુધી નવ લોકોના મોત થયા છે અને અનેક લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. સાથે જ મૃત્યુઆંક વધવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટના બાદ એક વાત સાબિત થઈ ગઈ છે કે ગુજરાતમાં પુલ તૂટવો એ સામાન્ય બની ગયો છે. ગુજરાતમાં અન્ય જગ્યાઓ પણ આવી જ ગંભીર દુર્ઘટનાઓ બની ચૂકી છે. છેલ્લા કેટલાય વર્ષમાં પુલ તૂટી પડવાની પંદરથી વધુ ઘટનાઓ પણ બની છે. આ બધા જ બનાવ એ સાબિત કરે છે કે પુલના નિર્માણ અને જાળવણીમાં ઘોર બેદરકારી રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ભ્રષ્ટાચારના કારણે આવી દુર્ઘટના વારંવાર બનતી રહે છે. દુઃખદની વાત તો એ છે કે આવા બનાવ બાદ પણ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. જો ખરેખર જવાબદાર અધિકારીઓ અને સંસ્થાઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે તો આવી દાયકાઓ જૂની પીડાઓ અને પ્રજાના જીવનું જોખમ અટકાવી શકાય છે. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં નવ વ્યક્તિઓના મોત થયા હતા, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા હતા. આ ઘટના બનતા જ મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. એ સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક પણ તૂટ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના વડોદરા જિલ્લામાં પુલ તૂટી પડવાથી થયેલી જાનહાનિ પર ઊંડો શોક પણ વ્યક્ત કર્યો હતો. નરેન્દ્ર મોદીએ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો માટે ઝડપી સ્વસ્થ થવાની પણ પ્રાર્થના કરી હતી. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી પ્રત્યેકને બે લાખ રૂપિયા અને ઘાયલોને પ્રત્યેકને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. આ ઘટનાના પગલે મુખ્યમંત્રીએ દુઃખ પણ વ્યક્ત કર્યું હતું અને તપાસના આદેશ પણ આપ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જોખમી બ્રિજને લઈને જાગૃત નાગરિકો દ્વારા અગાઉ રજૂઆત કરવા છતાં સરકાર કે તંત્ર જાગ્યું ન હતું, પરંતુ બ્રિજ તૂટી પડવાની ઘટનામાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા બાદ ઊંઘ ઉડી છે.
ગંભીરા બ્રિજ તૂટી પડવાના કારણો તથા અન્ય ટેકનિકલ બાબતો પર પ્રાથમિક તપાસ હાથ ધરી અહેવાલ આપવા સૂચના પણ આપવામાં આવી છે. મુખ્યમંત્રીના આદેશ બાદ તંત્ર એલર્ટ થઈ ગયું છે.
સતત સરકારનું ધ્યાન અને અહીંના જે વડોદરા માર્ગ મકાન વિભાગ છે, માન્ય નીતિનભાઈ પાસે જ્યારનો આ વિભાગ હતો બે હજાર સત્તર અઢારથી, ત્યારથી સતત આ બાબતે રજૂઆતો કરી અને એમનું ધ્યાન દોર્યું કે બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવે અને અહીંયા જે તાત્કાલિક ધોરણે સ્ટ્રક્ચર ટેબિલિટી રિપોર્ટ છે એની પણ માગણી કરી. તેમ છતાં પણ તંત્ર દ્વારા કે સરકાર દ્વારા આની ગંભીરતાની નોંધ લેવા ના લીધી અને આજે આ નિર્દોષ લોકોએ ભોગ બનવાનો વારો આવ્યો છે.
કેટલા લોકોનું મૃત્યુ થયું છે અંદાજિત?
હજુ ચોક્કસ આંકડો આવ્યો નથી, તો રેસ્ક્યુ કરવામાં આ તો સ્થાનિક લોકોએ સ્થાનિક તરવૈયા હતા. મેં ડબકા સરપંચ, નવા સરપંચ, પૂર્વ સરપંચને ફોન કર્યો, અમારા અહીંયા મુજપુર એકલબારા સરપંચોને ફોન કર્યો, એ લોકો તાત્કાલિક અહીંયા પહોંચ્યા છે અને સ્થાનિક લોકોએ કર્યું છે. હજુ તો આ લોકોનું કંઈ વ્યવસ્થિત રીતે કામગીરી દેખાતી નથી.
એ આળબમ કોંગ્રેસ આવી, ભાજપ આવી, કોઈથી બન્યો નહીં. પણ હવે જો કદાચ બને, વારંવાર બધા ધારાસભ્યશ્રીઓએ આ બાબતે રજૂઆત કરી છે, પણ સરકારના આ બેરી સરકારના કોણ સાંભળતા નથી. એ આડબમ બને તો આ જે હોનારત થાય છે બધી, એ એનું જે ખારું પાણી આવે છે એ બંધ થાય અને આ જે હોનારત એ બિલકુલ બંધ થાય એવું અમારું માનવું છે. તો આ બાબતે તમે બધા સરકારમાં અમારા માધ્યમથી તમારે રજૂઆત કરો કે ભાઈ લોકોને આવી જરૂરિયાત છે અને લોકોને સારું વળતર મળે અને ફરીથી આવો કોણ ના થાય એવી અમે ઈચ્છે છે. કુદરતને પણ પ્રાર્થના કરીએ છીએ કે આ લોકોના જે મૃત્યુ થયા છે અને જેને વાગ્યું છે એ લોકો વહેલા સાજા થાય, મૃત્યુ થયા એમને ખૂબ શાંતિ આપે.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે. વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને ચાર વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું gujarat બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનો આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ.
અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રી શ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રી શ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
પાદરા પાસેનો જે ગંભીરા બ્રિજ આજે કલેપ્સ થયો છે અને સાત થી આઠ વ્યક્તિઓના અપમૃત્યુ થયા છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું ફરી વખતનું એક એક્ટ ઓફ ફ્રોડ બહાર આવ્યું છે. આ મેન મેડ ડિઝાસ્ટર છે. આજની વડોદરા જિલ્લા ખાતેની આ ઘટના કે જે એક બ્રિજ આણંદ અને મધ્ય ગુજરાતને જોડવાનું કામ કરતો હતો, એ બ્રિજ જર્જરિત હાલતમાં હતું. એના અનેક સ્થાનિકોએ એને માટે કમ્પ્લેન કરેલી છે. તેમ છતાં gujarat સરકારનું માર્ગ અને મકાન વિભાગ આના ઉપર કોઈ પણ કાર્યવાહી ના કરી. તમે જો કે આ ઘટના ઓક્ટોબર બે હજાર બાવીસના મોરબી બ્રિજની યાદ અપાવે છે. હજુ તો માત્ર અઢી વર્ષ થયા છે અને ગુજરાતમાં ફરી એક વખત આવા બ્રિજ તૂટે અને લોકોના અપમૃત્યુ થાય, આ ઘટના ક્યારે પણ સહન કરી ના શકાય. gujarat કોંગ્રેસ તરફથી મહાદેવને પ્રાર્થના કરું છું કે કેઝ્યુઅલિટી જેટલી ઓછી થાય એટલું gujarat માટે સારી વાત હશે, પરંતુ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની આ સરકારના ગેર જિમ્મેદારાના અને બેદરકારી પૂર્ણ જે વહીવટ છે એના કારણે આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ વારંવાર થઈ રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે ગુજરાતનો સૌથી લાંબો એવો બ્રિજ અટલ બ્રિજ વડોદરામાં બનાવવામાં આવ્યો ત્યારે છ મહિનાની અંદર એની સેફટી વોલ તૂટી ગઈ હતી અને એના માટે મેં જાતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખ્યો હતો કે ગુજરાતના અને વડોદરાના તમામ બ્રિજોના સેફટી રિપોર્ટ અને એના સ્ટ્રક્ચરલ ઓડિટ રિપોર્ટ પબ્લિક કરવામાં આવે, gujarat સરકારની તમામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવે, જેના કારણે આવા બ્રિજ ઉપરથી પસાર થતા ગુજરાતના સ્થાનિક નાગરિકોને ખબર હોય કે જે બ્રિજ ઉપરથી પોતાના કામકાજ માટે, ભણવા માટે એ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે એ એમની સુરક્ષા માટે વ્યવસ્થિત છે, એ ત્યાંથી આરામથી પસાર થઈ શકશે. પરંતુ ગુજરાતનું માર્ગ અને મકાન વિભાગ હવે ગુજરાતના ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે. આજે જે પાદરા ખાતેનો આ ગંભીરા બ્રિજ કલેપ્સ થયો છે, આ આ પાદરા ખાતેની આ ઘટના એ બિહારવાળી છે. જેમ બિહારમાં વારંવાર બ્રિજ તૂટે છે એમ ગુજરાતમાં પણ હવે વારંવાર બ્રિજ તૂટવા લાગ્યા છે. અમને લોકોને જે પણ અધિકારી આમાં સામેલ હોય એ અધિકારી સસ્પેન્ડ નહીં, ટર્મિનેટ થતા જોવા છે. જો ખરેખર મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીમાં હજુ પણ થોડું ઘણું રિસ્પોન્સ બચ્યો હોય, રિસ્પોન્સિબિલિટી બચી હોય, તો આ તમામ અધિકારીઓને ચોવીસ કલાકની અંદર ટર્મિનેટ કરે અને આજનો દિવસ પૂરો થતા પહેલા એમના ઉપર એવી ભારે એફઆઈઆર થવી જોઈએ કે જેલના સળિયાની બહાર ના નીકળી શકે.
હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા હમ
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ
એનું કંઈક તો કરો.
મોકલી. અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે કરવું પડશે.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા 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 ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ.
અને એવું આપણે એવું આપણાથી સ્ટેટમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે કે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલીએ.
હા હે હા પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની? કયા ડિપાર્ટમેન્ટમાં?
પણ આ મેજર બ્રિજ છે, આ કે નાનું નાળું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
મેં gujarat ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો. હે અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે જ આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
એટલે ગમે ત્યારે અકસ્માત થાય ને તો ભારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે એટલે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય? અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી હોય કે આગળ
અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે,
હમણાં હમણાં ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારી રજૂઆત હોય કાગળથી બી આપી શકો.
એ તો કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય.
હા હા, તો એમાં એનું એક્શન લીધા છે, હવે મોકલેલું છે.
આ તો કેટલા દિવસ થશે આમ આવતા? કેટલા દિવસ થશે કે પછી બધું?
એ મારથી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો? તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ નહીં કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું.
સાહેબ, તમે કરો તો હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારા ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખ્યું તો લખન દરબાર નામ છે મારું.